જંગલમાં શિયાળને પકડવા એક પાંજરું મૂક્યું હતું. તેમાં ભોગજોગે એક શિયાળ ફસાતા ફસાતા રહી ગયું. માત્ર એની પૂંછડી જ પાંજરાના બારણામાં ફસાઈ ગઈ અને પરિણામે કપાઈ ગઈ. આમ બાંડું બનેલું શિયાળ જંગલમાં ફરવા લાગ્યું. શરૂઆતમાં તો આ બાંડા શિયાળને પોતાના શિયાળ સમાજમાં ફરતા શરમ આવવા લાગી, પરંતુ રફતે રફતે એ નફ્ફટ થઈ ગયું. થોડા દિવસે વાત વિસ્તારે પડી એટલે બાંડા શિયાળે પોતાની ખોડ છુપાવવા એક યુક્તિ કરી. એણે સઘળા શિયાળોની એક સભા બોલાવી. એ પ્રથમથી જ વાચાળ તો હતું જ, એટલે શિયાળની સભામાં એણે આ પ્રમાણે એક લાંબુ ભાષણ આપ્યું: ભાઈઓ અને બહેનો! આપણને શિયાળોને પૂંછડીની જરૂર શી છે એ જ મને સમજાતું નથી. એ આપણું બિલકુલ બિનજરૂરી અંગ છે. એનાથી આપણા દેહની શોભામાં જરાયે પણ વધારો થતો નથી. ઊલટું આપણને કોઈ વાર એ પાંજરામાં ફસાવી દે તેવું છે. દોડવા કરવામાં પણ આપણને એ અડચણરૂપ છે. એટલે સદ્ગૃહસ્થો અને સન્નારીઓ, મારી નમ્ર વિનંતી છે કે બધાએ પોતપોતાની પૂંછડી કપાવી નાખવી. આપણને બધાએ આપણી જાતને અને એ રીતે સમગ્ર શિયાળ સમાજને આ સાવ બિનજરૂરી અને કઢંગા અવયવથી વહેલી તકે મુક્ત કરી દેવો જોઈએ. એ સમય હવે પાકી ગયો ગણાય. બાંડા શિયાળના આ સોહામણા પ્રવચનમાં ઘણા જુવાન શિયાળો ખેંચાયા, પરંતુ ભાષણ પૂરું થતાં એક વૃદ્ધ અને શાણું શિયાળ ઊભું થઈને બોલ્યું: ભાઈઓ અને બહેનો! આપણા વિદ્વાન વક્તાએ વિદ્વતાભર્યું ભાષણ કર્યું છે તેથી આપણે ખુશ થયા છીએ, પરંતુ વિદ્વાનવર્યને એટલું જ પૂછવાનું મન થાય છે કે એમને ભવિષ્યમાં પણ કોઈ દહાડો પૂંછડી ઊગવાની શક્યતા હોત તો તેઓ આવું ભાષણ કરત ખરા કે? બાકી આ તો વટલ્યું વટલાએ અને આભડ્યું અભડાવે એના જેવી વાત છે. પોતાનું અપલક્ષણ અને પારકો જસ સૌ ઢાંકવા ફરે છે.